વેફર ખાધો?
હા, આપણે કાધું.
એવું?
હા, તે ગાધું.
હો, આપણે તો ખાધું, ડાબેન ખાધું.
રાતે શું બનાવ્યું તમે ખાવાનું?
હોવે. ખાવાનું બનાવ્યું તો બટાકાની કરી હતી.
એવું છે એમ?
હોવે.
અને પેલા કેમ નહીં?
એ આગળ ઊભા છે.
તમે કીધું તું એને?
હોવે, એ આગળ ઊભા છે કીધું તું.
કીધું ને? બસ તને આપણને લાગે બહુ બીખો ભાઈ.
અલા, હું છું ને અંગાત ને તને છે ને બીક લાગે?
આપણને ખૂબ બીક લાગે.
અલા, પણ હું અંગાત છું.
અંગાતથી તો એ તો મને ખબર હોય, પણ બીક લાગે આપણને.
અરે આ કોઈ બીક આખવાય નહીં હે તો.
અને એક પેલો ઠેગનો એનો ખબર ઠેગનો?
અલા, કયો સગનો છે? મને અત્યારે ખાલી હું એક જ આપે ઉઠાઈ મેકું.
અલા હીરો તને ખબર નહીં, બીવરાવે જબર.
હા, કે ઓમો આદે હે બીવા દે તું કેટલો બીવા?
જો ઈ શું કરે, જો ખાલી તમે ઈ કહું, ઈ શું કરે કહું, હું કાયમ જતો હોય તો માર છો એટલે વાયડો ઓઠે હંતે ગયો અસુબાનો બાર નીકળે ને એટલે અસુબાન બાર ઉડવું પડે.
હા. હા.
ઉતરાવા
આજ ઉઠતો ના, આજ હું અંગાત છું, આજ ઉઠતો ના.
ઉભા તમે ઓર રાખજો, તમને ના ઉતરાવે.
હા હા, પણ હું અહીંયા અંગાત છું કે. ચાલો ત્યાં થોડાક આગળ જઈને બેહો છો.
આ તો હવા આટલું ખતમ ઉડરાવે દાદ.
લે, આજ તો કેમ હજુ કોઈ આવ્યું નહીં? હું મોડો આવ્યો, ઘરે વહેલા આવીને જતો ને ઘરે તો આવી ગયો છું અને હવે ફાટા હરી ઘડી વાર બે વાગ્યો તોય કોઈ આવે તો.
હમ હવે કોઈ આવી છે કે નહીં આવી જોવા તારે. હા, પેલા વિશાલ તો બેઠા જ છે. આજ તો બીવરા પા ત્યાં ચારના બીવરા પણ આજે પણ બીવરા.
પીટકાઈ ગયો.
લે ભોરે એ લે એ ભોરે જા.
એટલે પીટકાઈ ગયો પેલો. એ ઓય, આયો લ્યા.
અલ્યા, આ તો આવ્યું.
એ બાબા,
લે, હું હતો.
તારા આદત ના ગયો, ખબર ના પડતો હોય. બીવાઈ ગયો, બીવાઈ ગયો.
આમ તો જબર મોટી મોટી ફાટતા હોય છો, અને હવે કેમ તમારી ફાટી ગઈ?
હા હાડો,
મન મન ઘેર મેલો આવે.
હમણાં બધા હશે, હાડો.
ના, મન ઘેર મેલો આવે. અલ્યા અલ્યા, ઘેર મેલો
પેલું આવ્યું.
આવે. બેસ ને મન તાળો તાળો જોજે લે, કોઈ આવે છે ને?
આવ્યું છે કે
પેલા કોક બેઠું જ છે.
આ તો પેલા બે જણા બેઠા.
વાહ
અલ્યા, આવરા.
વાહ,
આયરો મન બીરો તો કાયમ આયરો.
નહીં તો અહીંયા તું બી વાત તું
કોણ હું કા બીવરાવો?
બંધ થા, બંધ થા, તું હોય ઉભો રે, હું હાથે આવતો એટલે તું ઉડરાડું મને.
આયો કે છે?
ઓય ને બીવરા ને અંદર
અલા બાર થઈ જાય છે ના કરતે હવા દે ને.
મારે ખુશો થાતી
નહીં બીવાતો એવું છે?
ના. અ અ
વાહ ભાઈ વાહ, તું એને બીવાય છે? અને તું
આપડે તો ભાઈ હોજ પડે તારે ઘરે ભાદરા થઈ જાવ. આ ઘડી વાર, આ ઘડી વાર આવે ઈ જ છે, બીજું કોઈ આપડે તો ફાટે હો, સોખી વાત છે.
તો બસ મારે એવું જ છે ત્યાં. આપણે એવું જ છે હો ભાઈ, આપણે બીવા છે.
આ નહીં બી હતો.
આ તો રાતમાં ફરવા માણસ છે ભાઈ.
એ નહીં બીવાતો.
હાલ તારે શું કીધું? મોહણી અમે જઈને આવું.
એક વાત કહું ને, એક વાત કહું,
ખેલેગા ફ્રી ફાયર.
એમાં શું ખોટું કીધું? તો બે જાજે તો ઠીક. અલ્યા, મારો ઢોરવાળ છે ને એટલે હું આવું હો ખેતરમાં જાબુ વાસી. સારું,
મા ભાઈ બે કી ગઈ
ઢોરાવાળી તો તમે પૈસા આલજો.
એ તો પણ ભાગ બીજો આજ છે બેસ ને પૈસા હું આલું
લાવો લાવો પૈસા. હું
યો પૈસા.
જા. હા જા જા.
આજે હું આવું.
એ હો, શું કહેતો હતો
શું કહેતો હતો?
ભાઈ? હમું હમું બોલે લ્યા,
અરે હમું હમું બોલે છે,
ફાટે છે એટલે.
ફાટે છે એટલે
ફાટે છે તે ને પૈસા હતો ને આપણે શરત પાય નહીં ને મેકવા જ છી.
કશે વાંધો નહીં હોય, શરત પાડી મળવા જ છે. એ શરતો પાડીને જેટલી શરતો જીતી હતી તાર પાડી. હડો તારા તારની હડો તો હડો જો હડો ચાલ આન
હેડો તાર હેડો લો હેડો તાર જો તો જાવ નહીં મને પૂછવાનું ના પૂછ તે
પેલો વાળો નહીં.
અમે તો આ હેડ્યા.
ફાટે છે હો.
એ ઓય ઓય, તારે તું ની શું કરે?
શું હે? આ જો ના આયો.
એમ નહીં, તારે અહીંયા ઊંઘવાનું છે બે મિનિટ.
હા, ઊંઝો જ નહીં બેસ્યો ખરો.
ઊંઘવાનું છે અહીંયા. બેસો ને ઊંઘવાનું બેસો
હાર હડો.
જાય ને.
હા હા
અરે
તો હેડ્યો.
એને મેચ્યો છે પણ એને શું ખબર પડશે એ ઊંઘ્યો છે.
એ નાળ હે ને ધોળા કલર નો કલર હે ને એ ઊંઘે ને એવી ખબર પડશે.
હા હા હેડો તા.
એ તો ધોળો કલર તો છોટી જાય.
તરત પાડતે જ પાડી હવે પણ ફાટે છે. થોડા જોઈ જાઓ. નાળો તો આવી ગયો છે પણ હવે લાગે છે બીક. કરીને બેહવું જ પડશે. રામ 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 રામ. મારું બીક તો લાગે છે.
એ બીક તો લાગે.
કોણ બોલે? ના મારે બીજો અવાજ બોલે છે. પેલો ને ફોન કીધું તો ના હોશિયાર ગુસ્સો થાય. હારું હારું છે વાગે જ ના. શું હતું? ના શું હતું કોઈ ખબર ના પડી. શું હતું? હવે તો આજ તો આજ ઘરે જવા દેતું નથી.
રોચી ના જીજી.
ઠીક હે, કેમ નહીં આવ્યો?
દીવા તો નહીં થયો.
એવું જ લાગે.
એટલે તમે તમે બે જણા જ બેઠા હો.
શું કહો તા?
પેલો જઈ ગયો.
એ તો મને મેચ્યો હતો.
જો.
એ તો મને ખબર ના, એને મેચ્યો હતો.
જો જો લે.
શરત.
શું શરત?
શરત ઉપર મેળ્યો હે.
અરે શરત ઉપર મેલાતો હશે કજી?
અલા ઓને મેલ્યો છે.
હડો હડો હટ ના કર ભાઈ, એમ કોક થઈ જાય તમે પછી શું કરજો?
ઈયો કે હું બીવાતો નહીં તો હું શું કા આવું તાન?
ત્યાંથી એને
હડો
કઈ છે એને કીધું તું.
એટલે તમે ગોડા થઈ ગયા શું? એમ શરત ઉપર ના મેલાય.
ઈયો એમ કહેતો હતો કે હું બીવાતો નહીં, એ તો મેં શરત ભાઈ એમાં શું?
એમાં શું છે?
ઈયો એમ કીધું કે હું નહીં બીવાતો.
એમ કોક આ ના થઈ જાય શું કરશો તમે પણ?
પણ એને બીવાતો તો એને હું શું કહું?
લે શું પડ્યું છે? એટલું
અલા તું મને બીવાય એનું હેન ને કઈ કોઈ પડ્યું છે, હેડો જોતા.
આપણને ભય લાગે બીક. આ પડ્યું.
અરે આ તો મને છે લ્યા. એ ઉભો લ્યા. આ તો આપણે શહેર પાડી નતું મેક્યો હીરો છે.
હવે એવો જ લે.
અલા ઊભો કહો લ્યા ને તો ઊભો કહો લ્યા. આ એને તો થઈ.
અલ્યા જો આને કેવી હાલત થઈ ગઈ, ના મેલા કજી આવે.
એ તો હું શું કહું લ્યા?
આ છે કીધું.
હેડો તાર હું તો ઉપાય.
હડો હડો હડો. આ જોયું આનું પરિણામ? આગળ કદી કોઈ મેલતા નહીં.
એ આ શું વાત છે લ્યા?
હડો
અલા, એને તો ઊભો કહો લ્યા.
ચાલો તારો આમ ઘરે મેલો પડશે, હડો.
અલા પણ ઊભો તો કહો લ્યા ને.
હવે આવું કોઈને આગળ કરતા નહીં, હડો હવે લઈ રહો.
નહીં હોતા લ્યા.
Rhythm, rhythm.